સતલાસણા તાલુકાની યુકે કોઠારી વિદ્યાલયનું ગૌરવ. આજરોજ મહેસાણા જિલ્લાના પાંચોટ ખાતે ખેલ મહાકુંભ બે પોઈન્ટ ઝીરો અંતર્ગત રમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સતલાસણા તાલુકાની શ્રી યુકે કોઠારી વિદ્યા મંદિર કોઠાસણના વિદ્યાર્થી ભાઈઓ અંડર ફોર્ટીન અને અંડર સેવન્ટીન ખોખોમાં જિલ્લા કક્ષાએ ચેમ્પિયન થઈ શાળાનું ગૌરવ વધારેલ છે તથા દરેક વિદ્યાર્થીએ ત્રણ હજાર રૂપિયાનું ઇનામ મેળવેલ છે. બંને ટીમો થઈ કુલ બોતેર હજારનું ઇનામ મેળવેલ છે. તમામ વિદ્યાર્થી ભાઈઓ અને માર્ગદર્શક શ્રી અવનીશભાઈને શાળા પરિવાર તથા કોઠાસણ બાપુ સાહેબ એપીએમસી ચેરમેન વિરેન્દ્રસિંહ બાપુ સાહેબ તરફથી તમામ બાળકોને શુભેચ્છા પાઠવવામાં આવી અને તમામ વિદ્યાર્થી ભાઈઓ આ રમતમાં ખૂબ જ આગળ વધે તેવા અંતઃકરણથી આશીર્વાદ આપ્યા હતા. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.